ભરૂચના જંબુસર બાયપાસ નજીક આવેલ આઈમન પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ ધોળે દાડે નિશાન બનાવી સોનાના ઘરેણાં અને ડોલર મળીને લાખોની મત્તા પર હાથફેરો કરી પલાયન થઈ ગયા હતા. પરિવારની મુલાકાત લેવા આવેલ વ્યક્તિએ ઘર ખુલ્લું જોતા ચોરી થઈ હોવાની જાણ કરતા બહારગામ ગયેલા મકાન માલિકે દોડી આવી બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા તેમણે તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે કોઈકને પણ કોઈ ખોફ વગર ધોળે દાડે ચોરીઓને અંજામ આપી રહ્યા છે. ભરૂચના જંબુસર બાયપાસ પાસે આઈમન પાર્ક નામની સોસાયટી આવેલી છે, જેમાં C9માં રહેતા અસલમ ઇસ્માઇલ પટેલ રવિવારના રોજ સવારે 8 વાગ્યાના અરસામાં પોતાના પરિવાર સાથે મકાનને તાળું લગાવીને સુરત ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી ધોળે દાડે તેમના મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ તેમના મકાનના દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કરી કબાટમાં મૂકેલ સોનાના ઘરેણાં અને ડોલરો મળીને લાખોની મત્તા ઉપર હાથફેરો કરીને પલાયન થઈ ગયા હતા. જોકે ટંકારિયા ખાતે રહેતા ભાઈ તેની બહેનને મળવા માટે આવતા તેમના ઘરનું તાળું તૂટેલું હોય તેમણે તેમની બહેનને કોલ કરી ક્યાં હોવાનું પૂછતા તેઓ સુરત ગયા હોવાનું જણાવ્યું હતું. ત્યારે ભાઈએ તેની બહેનને વિડીયો કોલ કરી બતાવતા તેઓના મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી અસલમ પટેલે સુરતથી પરત આવીને જોતા ઘરમાં રહેલ સોનાના ઘરેણાં, ડોલર અને રોકડ રૂપિયા મળીને લાખોની મત્તા પર હાથફેરો થયો હોવાનું માલુમ પડ્યું હતું. આ મામલે તેઓએ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ કરતા તાત્કાલિક દોડી આવી એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ મેળવી આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવી મકાન માલિકની ફરિયાદ નોંધી તસ્કરોને શોધવાની કવાયત હાથ ધરવામાં આવી હતી.
તસ્લીમા અસલમ પટેલ મારું નામ છે અને મારા ઘરમાં ચોરી થયેલી છે અને મારા ઘરમાંથી 4-5 જે 5 લાખ જેટલું વસ્તુ ગયેલી છે, સોનું અને ડોલર અને બધું ગયેલું છે મારા ઘરમાંથી. આઈમન પાર્ક C2 ઘર નંબર મારો છે.
તમને ખબર કઈ રીતે પડી?
એ મને ખબર મારા ભાઈએ ફોન કરેલો તો એને મને કીધું કે તારું ઘર ખુલ્લું છે. તો મેં એવું કીધું, મેં કહું ના, મેં લોક મારેલું છે ઘરમાં. તો મેં સુરત ગયેલી હતી.
તમે ક્યાં હતા?
તો મારા ભાઈએ મને કીધું કે તારા ઘરમાં તો બધું ખુલ્લું છે. મેં કહું ના, મેં લોક મારીને કમ્પ્લીટ કરીને હું ગયેલી. તો આ 8:30 વાગે અમે ઘરમાંથી નીકળેલા.
આજે?
આજે સવારમાં.
આવીને શું જોયું, શું કર્યું?
આવીને જોયું તો બધું ઘર લલ્લાભટ હતું અને એમ બધું મારું સોનું બી જતું રહ્યું, એમાં મારો ઉપરથી ડોલર બી જતા રહ્યા, મારા પૈસા હતા એ બી જતા રહ્યા, ઉપર એના કબાટની ઉપર પૈસા હતા એ બી ગયા. એવું કરીને બધું મારું ઘરનું બધું એ ગયું.
અંદાજિત રોકડ રકમ?
ડોલર અને પૈસા કેટલા હતા?
3 લાખ જેવું.
3, 3.5.
બીજું કોઈ નુકસાન ઘરમાં તમારે થયું છે?
ના, બીજું કંઈ નથી થયું.
દરવાજાનો લોક ને કબાટમાં, રૂમમાં બધો ખુલ્લા હતા?
ના, એ બધું બંધ જ હતું. એ લોકોએ જ બધું ખોલેલું અને આગળનું તાળું બી એ લોકોએ જ તોડેલું, આખું નકુચા હંગાથે જ તોડેલું છે.
એટલે ઘરના મેઇન ગેટ પર?
મેન ગેટમાંથી એ ઘૂસેલા છે, કે ઘરના મેન ગેટમાંથી ઘૂસેલા છે.
ત્યાર પછી તમે શું કર્યું?
ત્યાં પછી મેં પોલીસને મેં ફરિયાદ મેં ફોન કર્યો, તો પછી એમણે એવું કીધું કે હું ફરિયાદ કરવા જઉં છું કે. એ લોકોએ પછી ફરિયાદ કરી પોલીસ સ્ટેશને. તો પછી એ લોકો અમે સુરતથી આવેલા, ત્યાં પછી એ લોકોએ બધી કાર્યવાહી કરી. સુરતથી હું આવેલી ત્યારે પોલીસ લોકો અમારા ઘરમાં આવેલા અને બધી કાર્યવાહી કરી.